નમસ્કાર, સ્વાગત છે આપ સૌનું. આજે આપણે જોશું ધોરણ 3 વિષય ગુજરાતી પાઠ નંબર 1. પાઠનું નામ છે vandara ne vanchata na avade. તો ચાલો જોઈએ. સૌ પ્રથમ એક પ્રવૃત્તિ આપેલી છે, ગીતડું છે, ગાતા જઈએ અને શીખતા જઈએ. ઉંદર રે છે દરમાં, માણસ રે તો ઘરમાં, ચક્કો ચક્કી રે માળામાં, બટેર તેતર જાળામાં, સમડીનું ઘર ઊંચા ઝાડે, ચામા ચીડિયા લટકે ડાળ, ગાય બકરી રેતા વાડે, વંદો તો ચૂપચાપ તિરાડે, સિંહ સુવે છે બોર્ડમાં, હું બાની સોડમાં. સરસ. તો સરસ મજાનું અહીંયા ગીત આપેલું હતું. કોણ છે, ક્યાં રહે છે, બરાબર. આગળ 2 નંબરની પ્રવૃત્તિ છે, જુઓ અને કહો. અહીંયા સરસ મજાનું એક ચિત્ર આપેલું છે, બરાબર. એ ચિત્રનું અવલોકન કરો, જુઓ કોણ શું કરી રહ્યું છે અને ત્યારબાદ નીચે જે પ્રશ્નો છે એ પ્રશ્નોના જવાબ આપો. વાતચીતમાં છે, સુઘરીના માળામાં કોણ છે? તો આપણે ચિત્રમાં જોઈ શકીએ છીએ કે સુઘરીના માળામાં છે એ મધમાખી છે. તેને સુઘરીના માળામાં શું તકલીફ પડતી હશે? તો સુઘરીના માળામાં એને રહેવાની તકલીફ પડતી હશે. સિંહ ક્યાં છે? તે ત્યાં શું કરતો હશે? તો આપણે જોઈએ છીએ ચિત્રમાં કે સિંહ છે એ ઘરની આગળ છે અને કદાચ પાણી પીવા ત્યાં આવ્યો હોય. સિંહની બોર્ડમાં કોણ છે? જો સિંહની બોર્ડ છે તો એમાં આપણને જંગલી પ્રાણી જોવા મળે છે. તો જવાબ આવશે જંગલી પ્રાણીઓ. 4 નંબરની પ્રવૃત્તિ છે, વાર્તા વાંચો, વાંદરાભાઈનું ઘર. સરસ મજાની વાર્તા છે, તો ચાલો આપણે જોતા જઈએ અને સમજતા જઈએ. એક હતા વાંદરાભાઈ, ખટખટ એનું નામ. એને ઝાડે ઝાડે ફરવું ગમે, છાપરા ઉપર કૂદવું ગમે. બારે માસ એક ઝાડથી બીજા ઝાડ પર ફરતો રહે, હુપાહૂપ કરતો રહે. તો આપણે જોયું કે એક વાંદરાભાઈ હતા, તેનું નામ હતું ખટખટ. આખો દિવસ છે કુદાકૂદ કર્યા રાખે, એક ઝાડવાથી બીજા ઝાડવા ઉપર અને હુપાહૂપ કરતો રહે. શિયાળો શરૂ થયો, ધીમે ધીમે ઠંડી વધવા માંડી. ખટખટને ઠંડી લાગે એટલે એક ડાળથી બીજી ડાળે ફરતો જાય, એક છાપરા પરથી બીજા છાપરા પર કૂદતો જાય ને ઠંડી ભગાડતો જાય. તો શું કહે છે કે શિયાળો શરૂ થાય એટલે ઠંડી જો એ ખટખટને લાગે એટલે શું કરે કે એક ડાળીથી બીજી ડાળે ફરે અથવા એક છાપરા ઉપરથી બીજા છાપરા ઉપર કૂદકો મારે અને ઠંડી ભગાડતો જાય. ખટખટે એક ઘર પાસે અચરજ જોયું. થોડા માણસો ભેગા થઈ લાકડા સળગાવીને બેઠા હતા. તેઓ લાલ લાલ અંગારા પાસે હાથ રાખતા હતા ને ગાલ પર મૂકતા હતા. આહા, મળી ગઈ ઠંડી ભગાડવાની રીત. શું કહે છે કે એણે એક આશ્ચર્ય જોયું કે એક ઠંડીનો સમય હતો તો લોકો છે ભેગા થઈ માણસો અને જે લાલ અંગારા હોય લાકડા સળગાવી અને હાથ તપાડી અને ગાલ ઉપર મૂકતા જતા, જેથી ઠંડી છે એ ઉડી જાય. તો આ જે ખટખટ હતી એને પણ ઠંડી ભગાડવાની રીત છે એ આવડી ગઈ. ખટખટે કૂદકા માર્યા. તેણે ખેતરમાં ફરી ફરીને લાલ મરચાં ભેગા કર્યા. ઝાડ નીચે ઢગલો કર્યો. હૂપાહૂપ કરી દોસ્તોને બોલાવ્યા. બધા ભેગા મળી ઠંડી ભગાડવા લાગ્યા, ભગાડવા બેઠા. ખટખટ કહે, આહા, ઠંડી ભાગી રહી છે. બધા ધ્રુજતા ધ્રુજતા બોલવા લાગ્યા, હા હા, ભાગી રહી છે. ઝાડ પર લાંબા માળામાં ઝૂલતી ચટપટ સુગરી આ જોઈ રહી હતી. તેણે વિચાર્યું, બિચારા વાંદરાભાઈ ઠંડીથી કેવા થથરે છે. ઠંડીથી બચવા હું તેમને મારા માળામાંય બોલાવી શકતી નથી. તો એ ઝાડ પર છે એક ચટપટ નામની સુગરી હતી. તેણે આ બધું જોયું કે લાલ મરચાં છે એનાથી કંઈ ઠંડી ઉડે નહીં, પણ આ વાંદરા છે એ બધા એને વચ્ચે ઢગલો કરી અને જાણે ઠંડી ખરેખર ભાગી રહી હોય એવો અભિનય કરે છે. તો સુગરીને એમ થાય છે કે એને દયા આવે છે કે હું આને કંઈક કરું, પણ એના માટે કંઈ કરી શકતી નથી. ખટખટે તો ચટપટ સુગરીને બોલાવી, આવ આવ ચટપટ, તાપવા આવ. ચટપટ કહે, ના ના આવો, સોરી હો ખટખટ, હું તો મારા માળામાં છું, મને મારા ઘરમાં જરાય ઠંડી ન લાગે. ખટખટ કહે, એવું તે કંઈ હોય? આટલી બધી ઠંડી છે ને? સુગરી કહે, પણ ઘર હોય તો ઓછી ઠંડી લાગે ને? હું તો કહું છું કે તમે તમારું ઘર બનાવી લો ને, ઉનાળામાં ગરમી ઓછી લાગશે ને ચોમાસામાં વરસાદથી બચી શકાશે. હું સરસ ઘર બનાવું છું એટલે તો મને સુગરી કહે છે ને, તમે મારા મિત્ર થઈને ઘર બનાવતા નથી? ખટખટને થયું, આ નાનકડી સુગરી મને સલાહ આપવા નીકળી છે. થોડીવાર પછી બધા સાથે ઉપાઉપ કરી એક ઝાડથી બીજા ઝાડ પર ફરવા લાગ્યા ને.
ગાવા લાગ્યા. ડાળે ડાળે કૂદીએ છીએ, ઝાડે ઝાડે ફરીએ છીએ, ઠંડીથી ક્યાં ડરીએ છીએ, હૂપ હુપા હૂપ હૂપ, હૂપ હુપા હૂપ હૂપ, હૂપ હુપા હૂપ હૂપ. પછી આવ્યો ઉનાળો. આકાશમાંથી જાણે આગ વરસી રહી હતી. ખટખટ અને તેના દોસ્તો પરસેવાથી રેબઝેબ. સૌ પોતપોતાની પૂંછડીઓથી પવન નાખવા લાગ્યા. સુગરીબાઈએ માળામાંથી ઝૂલતા ઝૂલતા બૂમ પાડી, ખટખટ, એ ખટખટ, તારે ઘર નથી બનાવવું? ખટખટ તો ગીતો ગાતો બીજી ડાળે ઠેકડો મારી ગયો. ઝાડને છાંયે રહીએ છીએ, પૂંછડેથી પવન નાખીએ છીએ, ગરમીથી ક્યાં ડરીએ છીએ, હૂપ હુપા હૂપ હૂપ, હૂપ હુપા હૂપ હૂપ. ચટપટ સુગરી તો પોતાના માળામાં ઝૂલતી રહી ને ખટખટ વાંદરાની ચિંતા કરતી રહી. ચોમાસું આવ્યું. આકાશમાંથી વરસાદ તૂટી પડ્યો. કડડ ધૂમ કડડ ધૂમ, વીજળીના કડાકા ભડાકા અને વાદળોના ગડગડાટ. બધા ઝાડ પાણીથી તળબળ. બધે જળબંબાકાર જળબંબાકાર. ખટખટને તેના દોસ્તો ભીંજાઈ ગયા. માથે, મોઢે, પીછે, પૂંછડે પાણી જ પાણી. ઠંડી ખૂબ લાગી. માળામાંથી સુગરી ફરફર કરતી આવી. તેણે જોયું કે બધા વાંદરા તેની પૂંછડી ઊંચી કરી મિનારા જેવું બનાવીને બેઠા હતા ને ગાતા હતા. પૂંછ મિનારામાં રહીએ છીએ, પાણીમાં પલળીએ છીએ, વરસાદથી ક્યાં ડરીએ છીએ, હૂપ હુપા હૂપ હૂપ, હૂપ હુપા હૂપ હૂપ. પછી ત્યાંથી હુપાહૂપ કરતા ભાગી ગયા. વાંદરાએ ઘર ન બનાવ્યું તે ન જ બનાવ્યું ને ચટપટ સુગરીબાઈ એ ચિંતા છોડી દીધી. તો આ વાર્તામાં આપણે જોયું કે સરસ મજાની જે સુગરીબાઈ છે એ એને ઘર બનાવવાની સલાહ આપે છે, પણ જે વાંદરા હોય છે ખટખટ એ કાંઈ સુગરીબેનનું માનતા નથી અને આખું વર્ષ છે કૂદાકૂદ કરે છે અને ઠંડીમાં, વરસાદમાં અને ઉનાળામાં છે હેરાન થાય છે. તો સરસ મજાનો અહીંયા વાર્તા છે આપેલી હતી. ત્યારબાદ એનાથી વાર્તા વાંચો અને કહો, પ્રવૃત્તિ નંબર 6 આપેલી છે. પ્રશ્નોના જવાબ જોતા જઈએ.
પેલો પ્રશ્ન છે, વાંદરાની ચિંતા કોણ કરતું હતું? સોરી, વાંદરાનું નામ શું હતું? પેલો પ્રશ્ન છે, વાંદરાનું નામ શું હતું? તો વાંદરાનું નામ હતું ખટખટ. 2 નંબર છે, વાંદરાની ચિંતા કોણ કરતું હતું? તો વાંદરાની ચિંતા છે એ સુગરી કરતી હતી. 3 નંબર ઉપર છે, ઘર વગર વાંદરાઓને કઈ કઈ મુશ્કેલી પડી? તો ઘર વગર છે એ વાંદરાઓને શિયાળા, ઉનાળા, ચોમાસામાં સુરક્ષિત રહેવાની મુશ્કેલી પડી. 4 નંબર પર છે, ઠંડીથી બચવા વાંદરાએ શું કર્યું? તો ઠંડીથી બચવા વાંદરાએ છે એ ખેતરમાંથી મરચાં વીણી લાવ્યા અને તાપવા લાગ્યા. 5 નંબર ઉપર છે, આ નાનકડી સુગરી મને સલાહ આપવા નીકળી છે એવું વાંદરાએ કેમ કહ્યું હશે? એટલા માટે કીધું હશે કે ઘર બનાવવાની ના પાડી તેથી. 6 નંબર ઉપર છે, વાંદરાઓ વારંવાર શું બોલતા હતા? તો આપણે જોઈએ એમ, હુપ હુપા હુપ હુપ. 7 નંબર ઉપર છે, સુગરીની સલાહ સાચી હતી કે ખોટી? કેમ? સુગરી છે એ વાંદરાને સલાહ આપતી હતી કે તમે ઘર બનાવી નાખો, તો એ સલાહ સાચી હતી, કારણ કે તેઓ સુરક્ષિત રહી શકે તે માટે. 8 નંબર ઉપર છે, સુગરીએ વાંદરાની ચિંતા કેમ છોડી દીધી? તો વાંદરાએ છે ઘર ન જ બનાવ્યું તો ન જ બનાવ્યું, જેથી વાંદરાની ચિંતા છોડી દીધી. 9 નંબર ઉપર છે, નીચેનામાંથી કોણ કોણ પોતાનું ઘર બનાવે છે તેની સામે ટીક માર્ક કરો. તો પેલું છે બિલાડી, બિલાડી પોતાનું ઘર બનાવે નહીં. ચકલી, તો ચકલી પોતાનું ઘર બનાવે એટલા માટે ત્યાં ખરું. ત્યારબાદ કબૂતર, કબૂતર પણ પોતાનું ઘર બનાવે એટલા માટે ત્યાં ખરું. કૂતરો બનાવે નહીં. ગાય બનાવે ના. બરાબર, સરસ. આગળ છે, અહીંયા એક છૂટી ગયેલા શબ્દો છે, શોધો, વાર્તામાં જોઈ વાક્ય ફરીથી લખો. એટલે કે અહીંયા જે વાક્ય આપેલું છે સુધારી અને જે શબ્દ છે એ રહી ગયો એ એડ કરી અને આપણે ફરીવાર વાક્ય લખવાનું છે. પેલું છે, ખટખટે ઘર પાસે અચરજ જોયું. તો વાક્ય સાચું આ રીતે બનશે કે ખટખટે એક ઘર પાસે અચરજ જોયું. 2 નંબર ઉપર છે, બિચારા વાંદરાભાઈ ઠંડીથી કેવા છે? તો એનું સાચું વાક્ય બનશે, બિચારા વાંદરાભાઈ ઠંડીથી કેવા થથરે છે. બરાબર, થથરે છે એ વાક્ય અહીંયા ઉમેરાશે. 3 નંબર ઉપર છે, ઉનાળામાં ગરમી લાગે શેને ચોમાસામાં બચી શકાશે? તો એનું સાચું વાક્ય બનશે કે ઉનાળામાં ગરમી ઓછી લાગશે ને ચોમાસામાં વરસાદથી બચી શકાશે. 4 નંબર ઉપર છે, ખટખટ એ તારે નથી બનાવવું? તો સાચું વાક્ય બનશે, ખટખટ એ ખટખટ તારે ઘર નથી બનાવવું? 5 નંબર ઉપર છે, વાંદરાઓએ ન બનાવ્યું તે જ બનાવ્યું. તો સાચું વાક્ય બનશે કે વાંદરાએ ઘર ન બનાવ્યું તે ન જ બનાવ્યું. આગળની પ્રવૃત્તિ છે પ્રવૃત્તિ નંબર 9, ખાલી જગ્યા પૂરો. અહીંયા જે કૌંસમાં બે શબ્દ આપેલા છે, અમુક જગ્યાએ ત્રણ શબ્દો છે જે લાગુ પડતા હોય, સાચો ખાલી જગ્યા બને એ રીતે આપણે ખાલી જગ્યા પૂરવાની છે. પહેલી ખાલી જગ્યા છે, માણસોને તાપતા જોઈને ખટખટને ખાલી જગ્યા લાગી. તો ખટખટને છે નવાઈ લાગી. તો જવાબ આવશે નવાઈ. 2 નંબર ઉપર છે, માણસો ખાલી જગ્યાથી તાપતા હતા અને વાંદરાએ તાપણું કરવા ખાલી જગ્યા ભેગા કર્યા. તો માણસો છે એ લાલ અંગારાથી તાપતા હતા, બરાબર. જ્યારે વાંદરા છે એણે શું ભેગું કર્યું? લાલ મરચા. 3 નંબર ઉપર છે, ખટખટે હુપાહુપ કરી પોતાના ખાલી જગ્યાને બોલાવ્યા. તો મિત્રોને. 4 નંબર ઉપર છે, ઉનાળામાં ખટખટને ખૂબ ખાલી જગ્યા થતો. તો ખટખટને છે એ પરસેવો થતો, એટલા માટે જવાબ આવશે પરસેવો. 5 નંબર ઉપર છે, આખરે થાકીને સુગરીએ વાંદરાઓની ખાલી જગ્યા કરવાની છોડી દીધી. કદર કે ફિકર? તો ફિકર. ફિકર એટલે ચિંતા. 10 નંબરની પ્રવૃત્તિ છે, બમાંથી સરખા અર્થવાળું વાક્ય શોધી તેનો ક્રમ ખાલી જગ્યામાં લખો. તો જોડકા ટાઈપના અહીંયા આપેલા છે અ અને બ. આપણને જે સાચું હોય એમાં આપણે જોડકા જોડી અને એનો ક્રમ છે લખવાનો છે. તો જોતા જઈએ. 1 નંબર ઉપર છે, બધા ધ્રુજતા ધ્રુજતા બોલતા હતા. તો એમાં સાચો વિકલ્પ આવશે ગ, તેઓ ઠંડીથી થરથરતા વાતો કરતા હતા. તો પહેલામાં ગ. 2 નંબર છે, અચાનક વરસાદ તૂટી પડ્યો. તો એમાં જવાબ આવશે ક, આકાશમાંથી ખૂબ પાણી વરસ્યું. 3 નંબર ઉપર છે, આકાશમાંથી આગ વરસી રહી છે. તો એમાં જવાબ આવશે ઘ, ખૂબ તાપ લાગે છે. 4 નંબર ઉપર છે, બારે માસ એક ઝાડથી બીજા ઝાડ પર ફરે. તો એમાં જવાબ આવશે ચ, આખું વર્ષ તેઓ ફર્યા કરે. 5 નંબર ઉપર છે, વાંદરાઓએ પૂંછડીઓનો મિનારો બનાવ્યો. તો એમાં જવાબ આવશે ખ, તેણે ઊંચો મિનારા જેવો આકાર કર્યો. ત્યારબાદ પ્રવૃત્તિ નંબર 12 છે, ઋતુ ઓળખો અને કહો. અહીંયા જે વાક્યો આપેલા છે એ આપણે વાર્તાને આધારે કઈ ઋતુ છે, શિયાળો, ઉનાળો કે ચોમાસું, એ ઓળખી બતાવવાની છે. તો ચાલો જોઈએ. 1 નંબર ઉપર છે, મારા ઘરમાં મને જરાય ઠંડી ન લાગે. તો એ શિયાળો આવશે. બધા વાંદરા પાણીથી ભીંજાઈ ગયા. તો કઈ ઋતુ આવશે મિત્રો? સરસ, ચોમાસું. 3 નંબર ઉપર છે, સુગરી માળામાં ઝૂલતી હતી. સુગરી માળામાં ઝૂલતી હતી. ક્યારે ઝૂલતી હતી? તો ઉનાળામાં. તો જવાબ આવશે ઉનાળો. 4 નંબર ઉપર છે, વાંદરા પૂંછડી માથે મૂકી બેઠા. ક્યારે? તો કે ચોમાસું.
5 નંબર ઉપર છે વાંદરાઓએ માણસોની નકલ કરી. ક્યારે નકલ કરી? હા, સરસ, તો શિયાળો આવશે. 6 નંબર ઉપર છે ઝાડના છાંયે બેસી વાંદરા એકબીજાને પંખો નાખતા હતા. તો આ ઉનાળો આવશે. આકાશમાંથી વરસે આગ, ડોશી મને પવન નાખ. તો આ ઉનાળો આવશે. સળગાવીને લાકડા તાપણું કરે માકડા. તો આ શિયાળો આવશે. ડાળે ડાળે ફરીએ ને કૂદીએ ઘરના છાપરા. તો આ શિયાળો આવશે. 10 નંબર ઉપર છે ગડગડાટ કરતા વાદળા પાણી આગળ પાછળ. તો આ ચોમાસું આવશે. આગળ છે 13 નંબરની પ્રવૃત્તિ, શું હલકું ને શું ભારે કેવી રીતે ખબર પડે તે કહો. સુગરીનો માળ આપણે જોતા જઈએ, જે ભારે હોય એને ભારે અને હલકું હોય એને હલકું કહેવાનું છે. સુગરીનો માળો કે ઝાડની ડાળી? તો સુગરીનો માળો છે એ હલકો હોય, ઝાડની ડાળી છે એ ભારે હોય. 2 નંબર છે લાકડાનું ટેબલ ને પ્લાસ્ટિકની ખુરશી. તો લાકડાનું ટેબલ છે ભારે હોય, પ્લાસ્ટિકની ખુરશી છે એ હલકી હોય. 3 નંબર ઉપર છે ગુજરાતીની ચોપડી કે ગણિતની ચોપડી? તો ગણિતની ચોપડી છે એ ભારે હોય, જ્યારે ગુજરાતીની ચોપડી છે એ હલકી હોય. 4 નંબર ઉપર છે પેન્સિલ કે રબર? તો પેન્સિલ છે એ ભારે હોય, જ્યારે રબર છે એ હલકું હોય. 5 નંબર ઉપર છે લખોટી કે પ્લાસ્ટિકનો દડો? તો લખોટી છે એ હલકી હોય, જ્યારે પ્લાસ્ટિકનો દડો છે એ ભારે હોય.